રોજ ચાર કિલોમીટર હું અહીં જોરી ફેરવવા જાતી, સાડા સાત વર્ષ જોરી.
વાહ વાહ. હા,
રામ રહીમ નો ટુકડો પરબમાં પીરસાણો, અઢારે વરણ એક પ્યાલે ધરમ તણો છે એકતા. અમે સાધુડા મુંડિયા કહેવાય પરબના મારી.
મંદિર પરબના.
અને પરબની પરંપરા એવી છે કે જ્યાં પરબની ઝૂંપડી હોય ત્યાં ટુકડા રામ ચાલુ હોવો. માંથી મોટા મુનિવર નીપજે રે.
વાહ વાહ
અરે તો પરભૂમિમાં એ પૂજા. ગુરુ પરમ પૂજ્ય સતગુરુ અમારા કરસનદાસ બાપુ.
વાહ વાહ વાહ. જય કમિયા દર્શક મિત્રો, આજે આપણે ધરમપુર ધામ લીરબાઈ આશ્રમ પરબ શાખાના આપણે મહંત એવા આપણે દેવી માને આજે આપણે દર્શને આવ્યા છે અને દેવી માને થોડીક સંક્ષિપ્તમાં થોડીક આપણે મુલાકાત લેશું. સતદેવીદાસ દેવીમાં.
સત દેવીદાસ, મારી સત દેવીદાસ, અમર દેવીદાસ, જય લીરબાઈમાં.
જય લીરબાઈમાં જય. તો દર્શક મિત્રો, આજે આપણે દેવી મા પાસેથી આપણે સનાતન ધર્મ વિશે આપણે જાણશું. મા જગદંબા બરડાની એમાં લીરબાઈ મા આશ્રમમાં આપણે આજે પધાર્યા છે. તો દેવીમાં, અમારા દર્શક મિત્રોને આપ એ જણાવો કે આપ કેટલા વર્ષથી આપણે સંન્યાસ ધારણ કર્યો છે?
અચ્છા, માં બધા દર્શકોથી મારા સતદેવીદાસ, અમર દેવીદાસ ધન્યવાદ. કે મારી લીરબાઈમાં થયા ને બરડાના બેતાલી ગામના માં જગદંબા લીરબાઈમાં, અને માં જ્યાં જ્યાં ગયા ને ત્યાં માના પડસા સ્થાપિત થયા લીરબાઈમાં.
વાહ વાહ. હા હા. વાહ વાહ વાહ
કેશવમાં પૂજાણા માં માનોના ઢોલિયો પૂજાણો, મોઢવાડા ગામમાં માનો માવતર ત્યાં માના ઢોલિયા પૂજાણા, સિસલીમાં પડસો પૂર્યો, બાર બીજું ઉજવાણી, માં કંડોળામાં સમાધિ પૂજાણી, ગોહા ગામમાં માં ગયા ત્યાં પણ માનો થાપો પૂજાણો, કોટડી ગામમાં માં ગયા તો ત્યાં સેવકુ બધા ભેગા થયા, જગદંબાની ઓળખાણ થઈ કે કોઈ આ બરડાના બેતાલી ગામની માં મેરાણી જગદંબા પરબના પંજાવારી લીરબાઈમાં અને ગુરુ સોનબાઈમાં, સહજ ગુરુ જીવણદાસ અને સોનબાઈમાં, આવા માના ગુરુ એમાં કોઈ ઘટે નહીં.
વાહ વાહ. હા હા. વાહ વાહ. વાહ
માં આ જગ્યા ઉપર અમારે બાવીસ વર્ષ થયા, બાવીસ વર્ષ થયા પાયો નાખ્યો એણે પૂજ્ય મારા ગુરુભાઈ લક્ષ્મણદાસ બાપુ અને અમે બે ભાંડડા અહીંયા પાયો નાખ્યો.
વાહ વાહ. હા હા.
પણ મહત્વની વાત એ છે પાયા પેલાની કે માં લીરબાઈ માં આઈ પોરો ખાધો.
વાહ વાહ
માં માં જ્યારથી જાતા હે, સિસલીથી જતા હોય, મોઢવાડાથી જતા હોય કે માં તો અલૌકિક આત્મા હતા. જ્યાં એને આનંદ આવે એ જગ્યામાં તે બેસતા હતા અને ભજન કરતા હતા. માએ અહીંયા આ જગ્યા ઉપર શિયાર ભજન અને આરતી સંધ્યા કરી લીરબાઈ માએ.
વાહ વાહ. દર્શક મિત્રો, એક મિનિટમાં હું તમને વચ્ચે રોકી.
આ આમાં આમાં
જે અત્યારે આપણે અહીંયા જે જગ્યાએ બેઠા છે ત્યાં જગદંબા બ્રહ્માંડ ભાંડોદરી માં શક્તિ લીરબાઈએ અહીંયા ચાર ભજન કર્યા હતા. આ અત્યારે આપણે જે જગ્યા ઉપર અમે દેવીમાં બેઠા છે એ જગ્યા ઉપર મા જગદંબા લીરબાઈમાં અહીંયા ચાર ભજન ખાઈ અને વિહામો લીધો.
હા માં હા, તો લીરબાઈ માતાજી અહીંયા શિયાર ભજનની આરતી કર્યા.
હવે આગળ વાત કરીએ
ત્યારબાદ ભગતને કહે છે કે ભગત હવે ગાડું જોડો, આપણે હવે નીકળીએ. માં પરબધામ જતા હોય કે કંડોરણા જતા હોય કે
તો માતાજી લીરબાઈમાં પરબ જતા હતા અને આ વિહામો લીધો હતો ને?
હા એમ કહેવાય છે, આપણે કહેવાયમાં એમ સાંભળ્યું એમાં કે લીરબાઈમાં કંડોળે જતા હોય તો સેવકોમાં જતા જ ગાડા લઈને જતા પેલા.
હા હા હા.
આ વાત સુંદર મેં સાંભળેલી છે, મારી સાંભળેલી વાત કરું છું.
વાહ વાહ. હમ હમ.
તો માઈ વિહામો લીધો એટલે જેટલા માણસ આવે ને અડધી કલાક બે હોય ને તો માણસ બે કલાક બેસી જાય.
વાહ વાહ વાહ.
આવી સુંદર શાંતિ ને આવો આનંદ આવે માના નામથી. અને બીજા નંબરમાં કે અમારા પરમ પૂજ્ય મારા ગુરુ કરશનદાસ બાપુ એ હમણે ખૂબ, હા,
એટલે માતાજી, હું તમને વચ્ચે અટકાવું કે તમારા ગુરુ કોણ?
અમારા ગુરુ પરમ પૂજ્ય સતગુરુ અમારા કરશનદાસ બાપુ.
વાહ વાહ વાહ
અમારા દેવીદાસ બાપુના દર્શન નથી કર્યા, પણ અમે અટાણે અમારા ગુરુજીના દર્શન કરીએ ને તો એમ થાય કે મા અમરના અને દેવીદાસ બાપુના બેયના સ્વરૂપમાં અમે અમારા ગુરુજીના દર્શન કરીએ અને એટલો બધો આનંદ થાય ને અમારા વિશે એટલો બધો ગુરુજીને ભાવ ને અમણી પણ અતિ ભાવ, અતિ ભાવ.
વાહ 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 વાહ
એમાં વચમાં હું એક કડી મારા ગુરુજી વિશે ગાઈ દઉં.
વાહ વાહ વાહ. બોલો, સંભળાવો માતાજી.
એ ગુરુજી અમને વાલા રે અંતરમાં જોગણ થઈને લડાવું એ મારા અંતરમાં. એ ગુરુજી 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 વાલા અમને અંતરમાં જોગણ થઈને લડાવું મારા અંતરમાં. નારીમાંથી મોટા મુનિવરની પજે રે, અરે તો પરભૂમિમાં એ પૂજાય રે.
વાહ વાહ
આવા ભજન પકવી લ્યો ગુરુના એ પાતરમાં,
વાહ વાહ
જોગણ થઈને લડાવું મારા અંતરમાં. આટલો ભાવ અમારા ગુરુજી વિશે અમને એટલો ભાવ છે કે સહત ઓલિયા પુરુષ, અવતારી પુરુષ દેવીદાસ બાપુના સ્વરૂપમાં અમે મારા ગુરુજીને જોઈએ.
વાહ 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 વાહ
એટલી અમારી ગુરુ કૃપા અમારી માથે.
વાહ વાહ.
અને સુંદર મજાનો જો એ ભજન કરીએ, ગુરુજીએ જે કંઈ અમને દીધું હે મૂડી, એ અમારી અમે એ આનંદ મંગલથી વાપરીએ અને આનંદ કરીએ.
હા હા,
ભજન રૂપી મૂડી ખૂબ આપી છે, ખૂબ સત્સંગ આવે છે ગુરુજીના, દરરોજ ગુરુજીના સત્સંગ આવે એ અમે સાંભળીએ. મહાપુરુષોના ઘણા ઘણા સંતોના સત્સંગ આવે એ સાંભળીએ.
વાહ વાહ,
આપણાથી જેટલું લેવાયમાં, જેટલું સમજાય એટલું આપણે ઉતારીએ, એમાંથી થોડુંક મળી જાય ગુરુ શબ્દ તો પણ આપણા ધન્ય ભાઈ થઈ જાય ને.
બરાબર, વાહ વાહ.
ના
તો દર્શક મિત્રો, જે માએ વાત કરી દેવું માએ, જે ગુરુ કૃપા, તો ગુરુબિન જ્ઞાન ન ઉપજે, ગુરુબિન મીટે ન ભેદ, ગુરુબિન સંશય ના ટળે, ભલે વાંચો સારવે.
હરી હરી.
જે માએ વાત કરી એ ગુરુભાવમાં કે જે ગુરુ વગરનો માણસ છે એ નુગરો ગણાય માતાજી, બરાબર?
હા,
તો અલખ ધણી પીર પેગંબર કરશનદાસ બાપુ જેના ગુરુ હોય એને હું પછી આ જિંદગીમાં જોઈએ વરે માતાજી.
ઓહો, ધન્યવાદ છે.
તો હું આગળ માતાજી તમને એ તરફ લઈ જાય કે તમારો જે ગુરુ છે એક ધુરંધર ગુરુ છે કરશનદાસ બાપુ, એના ગુરુ સેવાદાસ બાપુ.
હા, ઓહ, ઘટે નહીં.
હા, તો મેં નાનપણથી જ હું રેડિયામાં સેવાદાસ બાપુને બહુ સાંભળતા, બરાબર? રામસાગરમાં એક તારા ઉપર જઈને ભજનો આવતા. તો માતાજી હું તમને પરબ વિશે થોડોક અમારા દર્શક મિત્રોને જણાવું, કારણ કે તમારે ઓઢણું પરબનું છે અને લીરબાઈ માને ઓઢણું પરબનું હતું, ગંગા માને ઓઢણું પરબનું હતું.
હા હા, માં ગંગામાની ઓઢણ પરબ,
તો અમારા દર્શક મિત્રોને થોડીક પરબ વિશે વાત કરો.
મારી પરબ છે ને, પરબ અમારા ગુરુજી સત્સંગ કરે કે આદિ અનાદિથી, આદિ અનાદિ જ્યારે રામ લક્ષ્મણ જાનકીજી જ્યારે પરબમાં આવ્યા ને ત્યારે પણ પરબ હતો, ત્યારે પણ ઋષિની તપસ્યા કરતા હતા.
હા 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 હા, વાહ, હા હા,
હે બાપુ હનુમાન જતી ધૂનીધર હજી બેઠા હે, દેવીદાસ બાપુ મા અમર, અન્નપૂર્ણાનો અવતાર મા અમર.
ઓહો,
હે એની મા અમરી એમ બતાવ્યું અત્યારના જમાનાની અંદર કે મા તો જોગમાયા હતા, મા તો ખાલી આંખ બંધ કરીને બેસી જાય તો પાતર પીરસાઈ જાય, તો માને ખંભે જોરી લઈને જવાની જરૂર નહોતી, કારણ કે જગદંબા હતી.
હા, જગદંબા,
હે પણ એને આ અત્યારના સમયમાં બતાવ્યું કે અભ્યાગતિ મુંડિયા સંત સાધુ આવતા હતા, એ માં જોરી ખંભે લઈને જતા હતા બગસરામાં ને એમ વાત સંભળાય, એ વાત એ સાંભળ્યો આપણે ઇતિહાસ સાંભળ્યા હે મારી, એ વાત કરું છું કે માં જોરી લઈને જતા હતા અને આવી અને મુંડિયાઓને જમાડતા હતા.
હા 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 હા,
અને પરબ છે ને મારી, આ પરબનો રોટલો અમે મુંડિયા કહેવાય, અમે સાધુડા મુંડિયા કહેવાય પરબના મારી.
સો ટકા મુંડિયા પરબના મુંડિયા.
અને પરબની પરંપરા એવી છે કે જ્યાં પરબની ઝૂંપડી હોય ત્યાં ટુકડા રામ ચાલુ હોવો જોઈએ, ટુકડો ત્યાં હરી ઢોકળો.
વાહ વાહ, હરી ઢુકડો
જ્યાં પરબ, અમારી પરબની પરંપરા એ છે કે ટુકડો જોરી ફેરવીને માં હોય, સંત સાધુ હોય, જે મહંત હોય કે જે હોય, અત્યારે તો મહંત ગણાય, નકર અમે તો મુંડિયા પર પર પીર પરબના સતની જોરી મારે ખંભે ધરી, અમે મુંડિયા, અમે અલખિયા, અમે સાધુડા પીર પરબના.
સતની. વાહ વાહ
મારી અમારે ગાદીની જરૂર ન હોય, મહંત થવાની જરૂર ન હોય, અમારી રેણી કેણી ને અમારી ગુરુ કૃપા, અમારા ગુરુએ જે શીખવાડ્યું કે જોરી ફેરવવી, આવે એને આવકારો દેવો, એને હાથેથી ઘડીને ખવડાવવા, અને કોઈ પણ આવે આ પરબનો આશ્રમ સત દેવીદાસ અમર દેવીદાસ જે શબ્દ નાખે ને ત્યાંથી માં કોઈ ભૂખો ના જવું જોઈએ, ત્યાંથી કોઈ તર્યો ના જવું જોઈએ, ત્યાંથી કોઈ નિરાશ થઈને ના જવું જોઈએ.
વાહ વાહ માતા ન જાવ. વાહ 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 માતાજી,
માં દેવીદાસ બાપુ આ દેવીદાસ બાપુનું આંગણું છે અને અમર માનો મીઠો આવકાર છે. એ આ પરબની પરંપરા ને એ આ પરબની ઝૂંપડી કે પરબની ઝૂંપડીમાંથી અમારે કઈ કરવાનો નહીં, હરિભજન કરવાનો ને ટુકડો ખવડાવવાનો.
વાહ વાહ
આવે એને આવો બાપા પ્રસાદ લેતા જાવ, ટુકડા રામ લેતા જાવ.
વાહ વાહ,
બસ મારી આ પરબની મોટામાં મોટી પરંપરા કે આદિ અનાદિથી પરબમાં જોરી ફરતી આવે.
હા વાહ
મેં પણ મારી આ સાડા સાત વર્ષ જોરી ફેરવી, રોજ ચાર કિલોમીટર હું અહીં જોરી ફેરવવા જાતી, સાડા સાત વર્ષ જોરી ફેરવી.
હા વાહ વાહ હા વાહ
મારી માની એટલું મંજૂર હતું એટલું, અને જે ગુરુકૃપા હતી, ગુરુકૃપાથી જે અમારાથી થયું ના એ ધીરે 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 અમે માં કરતા જઈએ. નેત પૂજાવું, નેત પૂજાવાની અપેક્ષા, નેત મહંત થવાની અપેક્ષા, બસ એક ગુરુના શરણમાં હે ને, મારા ભગવાનના શરણમાં, ગુરુ શરણમાં ભક્તિ કરતા કરતા છૂટી જાય મારા પ્રાણ. હે પ્રભુજી આવું માગું છું.
વાહ
માં એ અમારી આ પરંપરા છે ને એ અમારી રેણી કેણી છે. અમે તો રિક્ષામાં વૈયા જઈએ, સાધન ન મળે તો હાલીને વૈયા જઈએ જ્યાં સુધી.
વાહ વાહ, સાધુ ચલતા ભલા.
હા, સાધુ સલતા ભલા મળી. આ સંન્યાસ એટલે સર્વનાશ, સંન્યાસ એટલે સર્વનાશ, એટલે આ સર્વત્ર છોડી દીધું.
વાહ,
આપણે છોડ્યું પછી દૂધ પાક ખાઈએ તો પણ હરખો ને સાસુરો ખાઈએ તો હરખો, મારી આ આપણી આ સાદી ભાષામાં મારી.
સાદી ભાષા.
પછી આપણે આ ખાટલો વાણ વગરનો હોય ને ન્યા હુઈ જઈએ તો પણ ઠીક, ભગવાનને ગુરુ કૃપા હોય ને શેટી હોય કે ગાડલું હોય ન્યા હોઈએ તો બી ઠીક, ને કોથરો પાથરીને હુઈ જઈએ તોય ઠીક, એક જ સમાન જીવવાનું મારી.
હા હા વાહ
પછી આમાં હે ને જાહો જલાલી કઈ આવવી જોઈએ ને, એ ત્યાગ કહેવાય, સાચો ત્યાગ એ કહેવાય મારી.
નો હા વાહ. તો દર્શક મિત્રો, જે માએ વાત કરી દેવું માએ કે ત્યાગ, કારણ આજના જમાનામાં તમે સાધુ સંતોને જોતા હશો કે કેટલો કેટલો ઘરેણા પહેર્યા હોય માતાજી, પણ આ માતાજીએ જે દીથી સંન્યાસ લીધો તે દીથી ઘરેણાનો ત્યાગ માતાજી. અને માતાજી કેટલા ઘરેણા પહેરતી હું તમને હું કહી દઉં, પચાસ તોલું સોનું પહેરતા માતાજી. પણ સંન્યાસ લીધા પછી, અને આગળ આગળ વાત કરી માતાજી કે પરબના મૂંડિયા કહેવાય અમે, પરબનું મૂંડિયા બન્યા પછી એણીએ સોનાનો ત્યાગ કર્યો, પગપાળા જવાનું, કોઈ મોટરનો કોઈ મોહ નથી માતાજીને, અને આશ્રમમાં આવે એ કોઈ ભૂખ્યું ન જવું જોઈએ.
ના
તો માતાજી હું તમને આગળ એક અમારા દર્શક મિત્રોને એક પરબનું ભજન સંભળાવું.
હરી હરી. રામ રહીમનો ટુકડો પરબમાં પીરસાણો,
ઓહો
અઢારે વરણ એક જ પ્યાલે, ધરમ તણો છે એક તારો. સરભંગ ઋષિના ધોણામાં સતી જતીનો સથવારો, સતરે ધરમની ધજાયું ફરકે અલખ ધણી આવનારો.
ઓહો
એ રામ રહીમનો ટુકડો પરબમાં પીરસાણો, અઢારે વરણ એક પ્યાલે, ધરમ તણો છે એક તારો. એ માતા અમરમાં જોરી ફેરવે આ મુંડિયા નો ખજાનો, માતા અમરમાં જોરી ફેરવે મુંડિયાનો છે ખજાનો. રામ રહીમનો ટુકડો પરબમાં પીરસાણો, અઢારે વરણ એક પ્યાલે, ધરમ તણો છે એક તારો. મારી આ વાતો છે પરબની.
હા હા
ભજન તો આપણું અડધી પોણી કલાકે પૂરું થાય, પણ મહાપુરુષોએ અમારા ગુરુજી કરસનદાસ બાપુએ જોરી ફેરવી.
વાહ વાહ.
અને જે આ ટુકડો હે ને એ આ મુંડિયાનો ખજાનો છે પરબના. કોઈ દી ખૂટે નહીં.
વાહ નો
માં મરી કીધું હતું, કોઈ દી ખૂટે નહીં. ન્યા એ હમણાં અષાઢી બીજ આવીએ ને એટલા લાખો માણા લાખો માણા જમે, અને ગુરુજી એટલા બધા અહીં સહજ મનથી બધાને આશીર્વાદ દે ને બધા જેટલા લાખો માણસમાં ગુરુજી બધાને દર્શન આપે ખુદ અને બધાના દર્શન કરે.
હા હા લાખોમાં
આવા અમારા ગુરુજી કરસનદાસ બાપુ.
વાહ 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 વાહ
અને મીઠે આવકારે અને મીઠે બોલથી માણસને ટુકડાની પ્રસાદી લેવડાવે છે માં.
હા હા
એ એ પરબની પરંપરા છે.
વાહ પરબ.
પરબ તો પરબ છે માં. હે રામ લક્ષ્મણ જાનકી જે ન્યા ગયા હોય હે ત્યારે તો કે ઈઠાહી હજાર વર્ષ થઈ ગયા હતા ત્યારનો એ ધૂણો એમ કહેવાય છે મારી.
હા હા, સરભંગ ઋષિ.
હે એટલે માં પરબની પરંપરા તો અપાર છે, કોઈ પાર નથી.
હા અપાર.
ભલે બધેમાં બાપા સીતારામે ટુકડો ચાલુ, જલારામમાં ક્યાંય ધરવાનું નથી, જલારામ બાપાના મંદિરે હે એ પણ મહાન ઓલિયા થયા ને જલારામ બાપુ.
હા હા
હમણાં જ આ બાપા સીતારામ સતાધાર હે આ આ દેહાણ બધી જગ્યાઓ હે.
હા
ગરવા ગિરનારમાં કેટલા સંતો હરિહરની હાકલું થાયમાં.
હા કલું.
તો આ ઝૂંપડીની પરંપરા એ છે મારી નિર્સ્વાર્થ, કોઈનો પણ આશા રાખ્યા વગર દેવીદાસ બાપુ પૂરું કરે, માં અમર પૂરું કરે.
હા હા, વાહ
મારી હોનાની ગાડી વાળા આવે તો પણ એ ને નાનકડી સાયકલ લઈને આવે તોય અમારા મનમાં એટલો જ ભાવ, અને હાવ હાલીને આવે ને તોય એટલો જ ભાવ મારી.
વાહ વાહ
દેવાવાળો દુબરો નથી, ભગવાન નથી ભિખારી. અને એ ગાડા તો મારો નાથ જ હલવી હગે હો ભાઈ.
વાહ વાહ, સો ટકા
કોઈના દીધાન કોઈ હલવવા આવે, કોઈ કે અમે આશ્રમ હલવીએ, કોઈ કે અમે આશ્રમ હલવીએ, કોઈ કે અમે આશ્રમ હલવીએ, એ હલવવા વાળો તા મારો નાથ.
નાથ છે.
હે દત્ત દેવંગી ને માં અમર.
વાહ
હે મારી એ ઘી ઘરના સૂરમાં ભાણેથી કોઈ ભૂખો ન જાય, એ આ પરબની પરંપરા મારી.
વાહ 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 વાહ. તો દર્શક મિત્રો, જે માએ વાત કરી દેવું માઈ કે પરબ વિશે જે વાત કરી દેવું માઈ, તો દેવુમાં તમને હું આગળ એક એ પ્રશ્ન કરીશ કે જે તમે અહીંયા લીરબાઈમાં આશ્રમ છે, પરબની શાખા છે, આગળ હવે તમારે શું એનો વિચાર છે આ પર આશ્રમ વિશે?
બસ આ તો દેવીદાસ બાપુ માં અમર અને લીરબાઈ માં બેઠા સહજ બરડાના બેતાલી ગામના મા મેરાણી એની એની ડ્રેસની અંદર સદામ થયા.
હા, વાહ વાહ વાહ.
અને મા સોનબાઈ માં આયરની દીકરી કઈ ઘટે નહીં, શક્તિ જોગમાયા
હા હા, અમરમાં
આપણી સોનબાઈમાં સોનબાઈમાં આયરની દીકરી સોનબાઈમાં લીરબાઈ માના ગુરુ જીવણદાસ જીવણ ભગત બર્ધ ના કલર ફરી ગયા હતા અને બહુ મોટી કથા છે જીવણદાસની.
સોનબાઈમાં. હા હા, બરાબર. હા, કથા. હા હા,
હે તો એ પરબની અંદર ભજન પકવી અને ધર્મની વરી અને મા સોનબાઈ માં સાથમાં આયલા અને મોઢવાડા ગામમાં એની મઢી બનાવી અને મારી મા લીરબાઈ માં અને લુણા ભગત ત્યાં જાતા સાંભળવા.
વાહ વાહ વાહ
એટલે લીરબાઈ માં ના લીરબાઈ માં એ ગુરુ સોનબાઈ માં અને જીવણદાસના શરણમાં રહીને ગુરુ ગમ ગતિ જાણી અને આ ભજન લાગ્યું પરબનું મારી.
વાહ વાહ વાહ.
તો પરબની અંદર માં તો લીરબાઈ માં બરડાના બેતાલી ગામમાં થયા. અટાણે તો ગામો ગામની દેહો દેહ. એક અમારો નિલેશભાઈ આપણે પાતાના ને નિલેશભાઈ નિલેશભાઈ પાતાના એ દીકરા સહજ કે હું એને ધન્યવાદ દઉં કે માને
ગોરહેર.
કેટલા રાજ્યની જાત્રા કરે, હું તો અભણથી બહુ ખબર ન પડે. હા, નિલેશભાઈ પરમાર.
હા.
નિલેશ મારો દીકરો મને અતિ વાલો દુર્લભ છે.
આખું વિશ્વ ફેરવ્યું માતાજીની.
માતાજીની માતા તો અલૌકિક છે કે એક આંખું કાઢે વિષયનું ઉઘાડે તો મા પરદેશમાં પૂગી જાય, પણ આ દીકરાને નિમિત્ત કરવો હતો.
પૂગી જાય.
હે, બહુ સરસ એ મૂર્તિને બધાને દર્શન કરાવ્યા, એકો એક રાજ્યમાં લઈ ગયા. એ માં પરબના પંજાવારી, માં લીરબાઈ માં પરબના પંજાવારી, એની ગુણિયલ પ્યાલા પીધા, પરબના પ્યાલા પીધા, મારી કઈ ઘટે નહીં.
હા. વાહ વાહ.
ને એ જગ્યા માથે ને માં ગંગામાના બેહણા છે. આપણા આપણા આશ્રમમાં પણ મૂર્તિ સરસ મજાની બેહાડી છે.
હા, હા.
તો આ આ જોગમાં એવું થઈ ગયું બરડા પંથકમાં, એ બે થયું ને ત્રીજી હું છે.
હા, વાહ.
એ મારી માં મને ક્યાં પુગાડે?
હા.
મારી રેણી કેણી, મારું ભજન, મારું કર્મ હશે માં ત્યાં સુધી હું પૂગી. અને આ આશ્રમ વિશે તમે પૂછો કે આનો આગળ કે આમાં કોઈને કોઈ જાગી જાય.
વાહ વાહ.
મારી પરંપરા છે ને, હે, આપણે સધમ થાય તો આપણાથી વિશે હવા હેર જાગી જાય.
હું તો રે જગાડ્યો દેહ રે દેખાય.
હે? હું તો રે જગાડ્યો જેને દેહ, એ આ ઈ વાતું છે મારી.
સો
હે, અને આપણે પ્રભુના પીર પાસે, ગુરુ મહારાજની કૃપાથી માગીએ લીરબાઈ માં પાસે, ગંગા માં પાસે કે માં આ પાયા નાખ્યા છે તારા નામના, હે, પૃથ્વી માથે પાયા નાખ્યા, ધર્મની ધજાઓ જે લેરાય છે, તો આમાં કષ્ટી તો આવે મળી.
હા. લેરાય. સો ટકા.
આ દુનિયા છે, આપણને પાણા મારે, ગોફણિયા મારે, બરાબર છે, પછી ગોલિયું આવે, બોલિયું આવે, માં આ આ બધું આવે, પણ એમાંથી ગુરુ કૃપાને ગુરુ કૃપાને થાય આપણે તો આપણે એમાંથી પાર થઈ જઈએ.
હા.
અને આમાં લીરબાઈ માના નેજા રામાપીરના પરબના પીરના કાયમ ને કાયમ ફરકતા રહે ને આવા જીવ આવતા રહે, ભોજન ભજન કરતા રહે, એ મારી માગણી માં.
વાહ વાહ. વાહ વાહ.
બોલ પરબના પીર.
દર્શક મિત્રો, જે ધરમપુર ધામ લીરબાઈ આશ્રમ પરબ શાખા ના મહંત શ્રી દેવુમાં, એના લીરબાઈમાં અને પરબ શાખાના જે મંદિર છે એના હું તમને દર્શન કરાવું. તો દર્શક મિત્રો, આ ગરબા ગણપતિ પાટે પધારો ગણપતિ, આ ગણપતિ બાપા છે. દર્શક મિત્રો, આ હનુમાન બાપા જે આપણી ગણપતિ બાપા અને હનુમાન બાપા જે કોટવારી કરે, આ હનુમાન બાપાની મૂર્તિ છે. અને દર્શક મિત્રો, આમાં જગદંબા નવ લાખ લોબડિયાળી માં શક્તિ, આ લીરબાઈમાની મૂર્તિ છે. અને આ પરબના જે પૂજાય છે અત્યારે ગંગામાની મૂર્તિ છે. આગળ હું તમને મૂર્તિનો દર્શન કરાવું. તો દર્શક મિત્રો, આ સનાતન ધર્મના સ્થાપક એવા બાપા રામદેવજી મહારાજ, હરજી ભાટી, સગુણાબેન, તો અમારા ધરમપુર ધામ લીરબાઈ મંદિર આશ્રમ પરબ શાખામાં પીર રામદેવજી મહારાજ પણ બિરાજે છે. અહીં આ માં ભગવતી ભેડિયાવાળી માં ચામુંડની મૂર્તિ છે, આ માં ખોડિયારની મૂર્તિ છે અને આ જગદંબા ભુજમાં ડુંગરવારી માં ગાત્રાળની મૂર્તિ છે. તો આપણે આ મૂર્તિઓના દર્શન કર્યા. આગળ પણ હું તમને એક લિંગ છે એના દર્શન કરાવું. દર્શક મિત્રો, તો આ મૂર્તિ છે વિંજાજ ભગતની, વિસાવાડા, કે જે કાર્યો ઠાકર દ્વારકાવાળા વિંજાજ ભગતને વિહાવાળા જે હામા આવતા એ વિંજાજ ભગત, કે જેને દ્વારકા પર કહેવામાં આવે છે, મૂળ દ્વારકા વિહાવાળા, એ વિંજાજ ભગતની મૂર્તિ પણ અહીંયા પધરાવેલ છે. તો દર્શક મિત્રો, આ મેર જ્ઞાતિના સંત શિરોમણી પરમ પૂજ્ય માલદે બાપા, માલદે બાપાની મૂર્તિ પણ અહીંયા સ્થાપિત કરેલ છે. તો દર્શક મિત્રો, જે આ આશ્રમમાં આ ચબૂતરો છે અને એની પાછળ જે હું તમને આગળ વાત કરી હતી લિંગના દર્શન હું તમને કરાવી રહ્યો છું. હવે નજીક જઈને આપણે એનો શૂટિંગ કરીએ. તો દર્શક મિત્રો, શિવ ભોલેનાથ કૈલાસના પતિની આ લિંગ છે, બહુ જબરદસ્ત લિંગ છે. આ ધરમપુર ધામ લીરબાઈ આશ્રમ પરબ શાખા, જે હું તમને લિંગના દર્શન કરાવી રહ્યો છું એ આ લિંગ છે. ઉપર ભોલેનાથ બાબા બિરાજમાન છે. તો દર્શક મિત્રો, આ લિંગના દર્શન કરી લેજો. તો દર્શક મિત્રો, જે દેવમય સનાતન પરબમાં લીરબાઈ વિશે બહુ સુંદર મજાની વાતો કરી. પાછા પણ આપણે દેવમાને મળતા રહેવું ત્યાં સુધી જ્યાં આ તો ધરા એવી છે કે ધરાવીણ દાન ન નીપજે, કુળવીન માળું ન હોય, નીપજે દેહલ જખરો એની હોથલ પદમણે. આ ધરામાં જે માં જગદંબા લીરબાઈમાં અને પરબની ઝૂંપડી છે, તો એવા જ પાછા માતાજીને મળતા રહેવું. ત્યાં સુધી મળી હું મેળે મેળાવડે, મળી હું એકબીજાને ગામ ગઈએ, મેકરણ કે એક દી નહીં મળીએ, જેદી આ ધરતી ઢબ ગઈ.
ધરતી ડમકતી. અરે અરે.
જય કમિયા.